અમારી પાસે આવ્યા હતા અને એમણે કીધું કે અત્યાર સુધી દસ વર્ષથી અમે છ મશીન ઓપરેટ કરતા હતા અને અમારી કેપેસિટી છ મશીનની જ છે. અમારી પાસે કોઈ બીજી વધારે સ્કિલ નથી કે વધારે અમે ટાઈમ આપી શકીએ એવી પરિસ્થિતિ નથી. છતાં કંપની દ્વારા ટોર્ચરિંગ કરવામાં આવે, પ્રેશરિંગ કરવામાં આવે ને દસ મશીન આઠ મશીન ચલાવવા માટે જબરજસ્તી અહીંયા તમે આઠ મશીન ચલાવો, આગળ તમને દસ મશીન અમે ચલાવવા માટે આઉટ બીજી બી તમારી કોઈ પ્લાન્ટ છે ત્યાં પણ મોકલીશું. અમારા બીજા માણસો દસ દસ મશીનો ચલાવે છે, તમે કેમ છ મશીનમાં તમારું કામ પૂરું કરો છો? એવી રીતના પ્રેશર આપ્યું એ લોકોને. અને એ લોકોએ તમારી સામે થોડું કીધું કે ભાઈ સાહેબ અમારાથી આટલું બધું ના થાય, તો તમે એમને છૂટા કરી દીધા કે ભાઈ તમને છૂટા કરી દઈશું, ઘરે મોકલી આપ્યા. પછી એ લોકો એકવાર તમે બોલાવ્યા તો એ લોકો તમારી પાસે ત્યારે બી એ લોકો એ જ વિનંતી કરી કે સાહેબ અમારી કેપેસિટી છ મશીનની જ છે, પણ તમે કીધું કે ના અમારી બીજી કંપનીમાં એક એક વ્યક્તિ દસ દસ બાર બાર મશીનો ચલાવે છે, તમે કેમ છ મશીનો પર જ કામ કરો, તમારે આ કરવું જ પડશે એમ કરીને તમે આઠ મશીનોની જવાબદારી હોપી છે. અને પછી કીધું કે નહીં તમારે કામ કરવાનું હોય તો ચાલતી પકડો નામ. એટલે અમારો કહેવાનો હેતુ છે આ વિસ્તારમાં જીઆઈડીસી આવી જમીનો બધી અમારા લોકોની ગઈ છે, બરાબર. રૂલ્સ અને રેગ્યુલેશન પ્રમાણે પંચ્યાસી ટકા સ્થાનિક લોકોને રોજગાર આપો અને શ્રમ આયોગના નિયામકના પરિપત્ર મુજબ એના જે રૂલ્સ રેગ્યુલેશનમાં આઠ કલાકની ડ્યુટી હોય, એને પછી મહિનાની જે એની ફિક્સ રજા હોય, એને પછી બોનસ હોય આઠ પોઈન્ટ ત્રીસ ટકા બોનસ હોય, ત્રણ ટકા એમની આપણે વીમા પોલિસી હોય, પીએફ હોય અને પગાર સ્લીપથી તમે એમને બહારના લોકોને તો તમે જેટલા આવે બે ત્રણ વર્ષમાં એને કાયમી પરમિનન્ટ કરી દેવ છો અને અમારા લોકો દસ દસ વર્ષ થઈ ગયા કોઈને પરમિનન્ટ કરતા નથી, તો આવું કેવું ચાલશે ભાઈ? આજે તો એ લોકોની રજૂઆત છે એટલે અમે તમારી પાસે, અમારો હેતુ તમારી સાથે કોઈ જાતિ દુશ્મની અમારી નથી. આ પ્રશ્ન ઊભો થયો છે એટલા માટે આવ્યા છે કે ભાઈ બીજી વાર આ વસ્તુ થવું ના જોઈએ. પછી બીજી વાર પણ આ રીતના અમારા છોકરાઓ સાથે તમે કરશો તો અમે ચલાવવાના નથી, બરાબર છે. અમે આટલી મોટી જીઆઈડીસી માટે જમીનો આપી છે યાર, અને અમારા લોકો અહીંયા અહીંયાની કામ કરશે તો શું અમારા લોકો કાશ્મીર ને બોમ્બેમાં કામ કરવા જશે કે? તો તમે બહારના લોકોને લાવી લાવીને પરમેનન્ટ કર કર કરો છો, અમારા લોકોને દસ દસ વર્ષ થઈ ગયા પરમેનન્ટ નથી કરતા, તો કઈ રીતના ચાલશે? એટલે આવું બિલકુલ નહીં ચાલે. તમે શું કરવાના છો આ બાબતે અમને ક્લિયર કરી દો, નહીં તો પછી આગળ અમે ચાલુ કરીએ છીએ. પછી આ તમને કહી દીધું.